જય માતાજીને બાપા સીતારામ. તો મિત્રો, ફરી વખત એક મારા નવા લોકમાં Ketan Nimavat Vlog channel ઉપર તમારું સ્વાગત છે. તો નવરાત્રિ 2 દિવસમાં આવી રહી છે, ત્યારે દર વર્ષે ધંધુકા જિલ્લાના જે પદયાત્રી જે ચાલીને ખોડીયાર રાજપરા જે ચાલીને આવે છે, એ સંઘ આવી ગયો છે સિહોરની અંદર અને હજારો લોકો આ સંઘમાં જોડાયા છે અને માતાજીનો રથ લઈને આવ્યો છે. તો સિહોરની અંદર આ રથનું પ્રસ્થાન થઈ ગયું છે અને હજારો લોકો તમે જોઈ શકો છો કે હજારો દર્શનાર્થી આ સંઘની અંદર આવી ગયા છે. તો ચાલો આપણે અંદર જઈશું અને આ સંઘમાં કેવી કેવી સુવિધા છે આપણે દર્શન કરીશું અને જાણીશું આપણે.
તો મિત્રો, અત્યારે તમે જોઈ શકો છો કે માતાજીનો રથ અહીંયા ટાઉન હોલની અંદર પ્રસ્થાન કર્યું છે, આવ્યો છે અને અત્યારે માતાજીની આરતી કરી અને આરતી કર્યા બાદ પ્રસાદી વેચાણી અને બધા છૂટા પડ્યા છે. હવે ઓહોના ઉતારે બધા જાહે. તો અત્યારે તમે જોઈ શકો છો કે સાંજનું અહીંયા ટાઉન હોલ ખાતે અન્નક્ષેત્રનું આયોજન કર્યું. દર વર્ષે આ લોકો ધંધુકાથી નીકળ્યા બાદ અહીં સિહોરની અંદર આવ્યા પછી અહીંયા પડાવ નાખે છે અને અહીંયા એને ભોજનની સરસ મજાની વ્યવસ્થા કરવામાં આવે છે અને આજનો રાતવાસો એ લોકો અહીંયા જ કરશે. તો આ જે સંઘ જે પગપાળા આવ્યો છે, જે યાત્રાળુ છે, એ આજનો રાતવાસો આજે સિહોરની અંદર કરશે. ત્યારબાદ સવાર પડતા અહીંયા જે સિહોરની અંદર જે દેવદર્શનો છે ત્યાં એ માતાજીના દર્શન કરે, ત્યારબાદ એ પાછા રાજપરા તરફ પ્રસ્થાન કરશે અને કાલની રાત રોકાયા બાદ સવાર પડતા જે પહેલાં નોરતાના દિવસ સવારે માતાજીના દર્શન કરી આરતી કરીને ત્યારબાદ એ રવાના થાય પાછા એના ગામ તરફ. તો અત્યારે તમે જોઈ શકો છો કે ભોજન સમારંભ શરૂ થઈ ગયો છે, પ્રસાદી. અને જે કોઈ આ સંઘની અંદર પદયાત્રી આવ્યા છે રાજપરા જવા, તે લોકો માટે સરસ મજાની ભોજનની વ્યવસ્થા કરી છે અને જમવામાં મસ્ત મજાનું બટેટાની કોરી, મોળી સબ્જી,
મોડું સબ્જી છે, પછી સેવ ખમણી છે, ચણા છે, રીંગણા બટેટાનું સબ્જી છે, રોટલી છે,
સેવ ખમણી છે, ચણાનું કોરા ચણ્યા છે અને ખીચડી અને રોટલી અને ઠંડી ઠંડી છાશ.
એટલે મુગધણી કઈ.
પદયાત્રી જે ધંધુકાથી ચાલીને આવ્યા છે એ સિહોરનું આપણે ભાવનગર રોડમાંથી ટાઉન હોલ છે. ટાઉન હોલ ખાતે દર વર્ષે ઘણા જ વર્ષથી જે વડલા ગ્રુપ દ્વારા એક સરસ મજાનું અહીંયા અન્નક્ષેત્રનું આયોજન કરવામાં આવે છે અને હજારો માણસોનું અહીંયા અન્નક્ષેત્રનું આયોજન કરવામાં આવે છે અને હજારો માણસોને અહીંયા પ્રસાદી અહીંયા લે છે અને અહીંયા ઉતારો કરે છે. અને આ લગભગ ઘણા વર્ષથી આ સિહોરની અંદર આયોજન થાય છે. તો એ રસોડાની વ્યવસ્થા કેવી કેવી છે, વડલા મંડળ દ્વારા કેવી કેવી સુવિધા મસ્ત ગોઠવવામાં આવી છે એ હું તમને દેખાડું.
તો મિત્રો, તમે જોઈ શકો છો કે આ મોટા મોટા તપેલા ભરીને સરસ મજાની રસોઈ રાંધવામાં આવી છે. તો આની અંદર ચકાચક તમે જોઈ શકો છો કે બટેટાનું શાક બનાવવામાં આવ્યું છે. આની અંદર આ મોટા ટોપની અંદર ખીચડી બનાવવામાં આવી છે. અને અહીંયા આપણે જોઈએ તો કોરા ચણ્યા અને અહીંયા સેવ ખમણી છે અને અહીંયા રોટલીનો પણ સરસ મજાનો સ્ટોક મારવામાં આવ્યો છે. અને અહીંયા તમે જોઈ શકો છો કે બેનો અત્યારે રોટલી બનાવી રહ્યા છે અને અહીંયા પણ સેવા કાર્ય શરૂ છે. અહીંયા પણ બેનો સેવા કરી રહ્યા છે, તમે જુઓ. અને આજે હજારો યાત્રિકો જે પદયાત્રી છે, જે સંઘમાં જાય છે, અહીંયા પ્રસાદી લે અને અત્યારે પણ પ્રસાદીનું વિતરણ શરૂ છે. કયા ગામથી આવો છો?
ધંધુકા.
ધંધુકાથી. કેદી ક્યારે નીકળ્યા હતા?
2 દિવસ થઈ ગયા.
2 દી.
જય વેલનાથ ધંધુકા ગ્રુપ મીરાવાડી. અમે છેલ્લા 28 વર્ષથી પગપાળા ખોડિયારમાના મંદિરે જવી છીએ. અમારું ગ્રુપ બહુ સારી સેવા આપે છે. અમારું ગ્રુપ જ્યાં જ્યાં પડાવ નાખે ત્યાં પીરસવાની સેવા આપે છે, થાળી ઉપાડવાની સેવા આપે છે, થાળીઓ લેવાની સેવા આપે છે. અને છેલ્લા 28 વર્ષથી અમે પગપાળા ચાલીને ખોડિયાર મંદિર આવીએ છીએ. બરાબર. ધંધુકા જય વેલનાથ યોગ મંડળ અમારું ગ્રુપ છે. અમે ઠાકોર સમાજ છીએ. ઠાકોર સમાજ આવે છે, પણ એ સમાજ દેવી પૂજક એ પણ આવે છે. ફરતા ગામનું, ધંધુકા તાલુકાના ફરતા ગામડાના માણસો પણ અમારી સાથે ચાલીને આવે છે. અને કોઈ પણ થાકી ગયા હોય તો એને દવા આપવાની સેવા પણ અમારા ધંધુકાના માણસો ઘણા આપે છે. અને જે જે ગામમાં અમે પડાવ નાખવી ત્યાં અમને જમવાની સેવા પણ અમને સારી આપે છે. ત્યાં અમે અમારી બનતી કોશિશ અમે અમારી સેવા કરવી છે.
તમે અહીંયાથી કેદી તમે ધંધુકાથી નીકળ્યા?
અમે ધંધુકાથી બારસના દિવસે નીકળ્યા.
અને તમારા સંઘમાં કેટલું માણસ છે?
હે?
માણસો કેટલું છે તમારી હારે અત્યારે?
અમારી હારે અત્યારે માણસો ઓછામાં ઓછું લગભગ 3000 માણસો હશે.
અને તમે ધંધુકાથી શિહોર સુધી પહોંચ્યા, એમાં તમને કેવી કેવી સુવિધા બધી મળી છે કેમ્પની?
સુવિધા અમને બધી જગ્યાએ સારી સુવિધા મળી છે. અમને જમવાનું પણ સારું જગ્યાએ આપ્યું છે. નાસ્તા પાણી પણ અમને આપ્યા છે. ચા પાણીનો પણ 1 રૂપિયાનો ખર્ચો અમારી પાસે અમારે થયો નથી. અને અમને સારી સેવા ફરતા ગામના અને ધંધુકાના પણ અમારી સેવા કરવા માટે આવે છે. બોલો ખોડિયાર માતાજી, બાપુની.
તો મિત્રો, અહીંયા આપણે જોયું ને તો અહીંયા એક સરસ મજાનું મેડિકલ કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું છે. જે કોઈ પદયાત્રીને કોઈ પણ જાતની તકલીફ થઈ હોય તો એની માટે અહીંયા એક મેડિકલ કેમ્પ ગોઠવવામાં આવ્યો છે અને ચાર્જિંગની પણ સુવિધા કરવામાં આવી છે. તો સરસ મજાની, તો તમે જોઈ શકો છો કે ચાર્જિંગની સુવિધા મસ્ત મજાની કરવામાં આવી છે.
बोलो, आया हम चार्जिंग है, खाने का है और पानी है और सब सोने का है, सब सुविधा है। ये जगह पर बहुत अच्छी जगह है।
કયા ગામથી તમે આવો છો?
धंधुका से आते हैं।
ધંધુકાથી.
हम रहते हैं मुंबई।
બોમ્બેથી ધંધુકા આવો ને ધંધુકાથી ક્યારે તમે ક્યારે નીકળ્યા હતા?
धंधुका से यहाँ। हमें निकला थे 5 दिन पहले।
5 દિવસ પહેલા.
मुंबई से इधर से यहाँ आया, 7 दिन हुआ।
દર વર્ષે આવો છો?
15 વર્ષ हुआ, 15।
15 વર્ષથી એક ધારા આવો છો માતાજી. તો મિત્રો, અત્યારે આપણે ટાઉન હોલમાં ઊભા છીએ અને આપણે અંદર પણ જઈશું. ટાઉન હોલની અંદર તમે જોઈ શકો છો કે ટાઉન હોલની અંદર પણ કેટલાય લોકો જે પદયાત્રીઓ આવ્યા છે અને ઉતારા કર્યા છે. જય ખોડિયાર.
જય માતાજી.
તમે જોઈ શકો છો કે આ ટાઉન હોલમાં પણ બધાએ ઉતારા નાખ્યા છે અને અહીંયા પણ આરામ કરે છે. હજારોની સંખ્યામાં જે આ સંઘમાં માણસો જોડાઈને ધંધુકા બાજુથી આવે છે અને 3 ઉતારા હોય છે. એક